શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય દસ, કે જેમાં દાહ અસ્થિ એકઠા કરવાનું વર્ણન છે તથા પતિવ્રતા સ્ત્રીના ધર્મો કયા કયા છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રીહરિ, વિષ્ણુ અને ગરુડ વચ્ચે થયેલ વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્ત્વના પાસાઓનું વર્ણન કરવામાં આવેલું છે. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક છે, જેના અધ્યક્ષ દેવ ભગવાન શ્રીહરિ વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરાયેલ વર્ણનને સાંભળવામાં આવે તો મૃતકના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ, કૃપાદ્રષ્ટિ આપણા પર બની રહે છે. આ શ્રાદ્ધ દિવસોમાં આપણે સાંભળી રહ્યા છીએ ગરુડ પુરાણ. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળશું અધ્યાય દસ. બોલો શ્રી ગરુડેશ્વર લક્ષ્મીપતિ નારાયણની જય. અધ્યાય દસ, દાહ અસ્થિ એકઠા કરવાનું વર્ણન, કે જેમાં પતિવ્રતા સ્ત્રીના ધર્મો કયા છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. ગરુડજીએ ભગવાનને પૂછ્યું કે હે કેશવ, પુણ્યવાનોના શરીરને દાહ આપવાનું વિધાન મને જણાવો તથા દાહ સંસ્કાર કઈ વિધિથી કરાય છે તે જણાવો તથા પતિવ્રતા સ્ત્રીનો મહિમા શું છે તે બતાવો. ભગવાન શ્રીહરિએ કહ્યું કે હે ગરુડ, ઔર્ધ્વદેહી કર્મની તમામ વિધિ હું તમને સમજાવું છું, તે ધ્યાન દઈને સમજો. જે વિધિ કરવાથી પુત્ર કે પૌત્ર પિતૃઋણથી છુટકારો મેળવે છે. અતિશય દાન આપવાનું ફળ શું? માત્ર માતા પિતાના અગ્નિ સંસ્કાર. દશા શ્રાદ્ધાદિ કર્મ કરવાથી પુત્ર અગ્નિષ્ટોમ યજ્ઞ સમાન ફળને પામે છે. માતા કે પિતાના મરણ પછી શોકને દૂર કરીને તમામ પાપ દોષોથી શાંતિ માટે સૌ ભાઈઓની સાથે સ્નાન કરી ધોયેલા સ્વચ્છ કપડાં પહેરવા. ત્યાર પછી તાજું ચોખ્ખું પાણી લાવી મૃતકના શરીરને નવડાવવું. ત્યારબાદ ચંદનની માળા પહેરાવવી અને ગંગાજીની માટી શરીરે ચોપડવી. મૃતકને નવા વસ્ત્રોથી આચ્છાદિત કરીને પછી નામ તથા ગોત્રોનું ઉચ્ચારણ કરીને મૃત્યુના સ્થાનમાં શબનું નામ લઈ દક્ષિણા સહિત પિંડનું દાન આપવું. એનાથી ત્યાંની ભૂમિ તથા અધિષ્ઠાતા દેવ પ્રસન્ન થાય છે. પછી ઘરના દ્વાર પર પિંડદાન કરવું, જેનાથી ભૂતગણોમાંના દુર્ગત એટલે ગતિનો અવરોધ કરનારા થાય છે તે સંતુષ્ટ થાય છે.
પછી ઘરમાંની પુત્રવધૂઓ વગેરેએ તેની પ્રદક્ષિણા કરી તેનું પૂજન કરવું અને ત્યારબાદ અન્ય ભાઈઓ સાથે પુત્ર કાંધ આપવી, જે પોતાના પિતાને પોતાના ખંભા પર મૂકીને સ્મશાને લઈ જાય છે. તે પુત્ર ડગલે ને પગલે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. પિતાએ સદાય ખંભા પર, પીઠ પર અને ખોળામાં લઈને લાલન પાલન કર્યું હોય એ ભૂલવું ન જોઈએ. પિતાએ જે ઋણ અપેક્ષાથી લાલન પાલન કર્યું હતું એ ઋણમાંથી પુત્ર ત્યારે છૂટે છે જ્યારે તે મૃત પિતાને ખંભા પર મૂકીને સ્મશાને લઈ જાય. ત્યારબાદ સ્મશાનમાં જઈને જમીનને સાફ કરી પાણી છાંટી શબને વિશ્રામ કરાવવો. પછી સ્નાન કરાવી તે પ્રેત સંજ્ઞ બનેલા એ શબને માટે પિંડદાન આપવું. આમ કરવાથી આસપાસમાં રહેલા પિશાચ, રાક્ષસ વગેરે જેઓ દરેક દિશામાં છે તેઓ મૃતકના શરીરને અશુદ્ધ કરતા નથી, નહીંતર તેઓએ તે પ્રેતનું માંસ ભક્ષણ કરી દહન કરવા યોગ્ય રહેવા દેતા નથી. ત્યારબાદ શવને ઉત્તર દિશા તરફ મુખ રાખીને મૂકવું અને જ્યાં ચિતામાં મૂકવાનું હોય એ સ્થળને જળ વડે શુદ્ધ કરી ગાયના છાણથી લીપન કરવું. એ જગ્યાએથી અનામિકા અને અંગૂઠા વડે થોડી માટી ઉપાડી જળ છાંટી પવિત્ર કરી પછી ત્યાં વિધિપૂર્વક અગ્નિ સ્થાપન કરવું. એ સાથે પુષ્પ અને ચોખાથી પુણ્યાક્ષ તથા કવ્યાદ નામના અગ્નિદેવનું પૂજન કરી ઘીથી લોભસ્ય સ્વાહા, ત્વગમ્ય સ્વાહા, મંજસ્ય સ્વાહા આ પ્રકારના મંત્રોનું ઉચ્ચારણ કરી વિધિપૂર્વક હોમ કરવો. ત્યાર પછી અગ્નિની પ્રાર્થના કરવી કે હે કવ્યાદ, તમે સકળ પ્રાણી માત્રને ધારણ કરનારા છતાં સકળ જગતનું કારણ છો તથા સકળ જગતનું પાલન કરનારા છો, તેથી આ સાંસારિક જીવને સ્વર્ગમાં લઈ જાઓ. ત્યાં આ પ્રકારે પ્રાર્થના કરી ચંદન, તુલસી, પીપળ અને ખાખરાના લાકડાથી ચિતા બનાવવી. પછી એ શબને ચિતા પર સુવડાવી એક પિંડ ચિતા પર મૂકો, બીજો પિંડ પ્રેત નામનો ઉચ્ચાર કરી તેના હાથમાં મૂકો. આ પ્રમાણે પાંચ પિંડો આપવાથી શબ આહુતિ આપવા યોગ્ય ગણાય છે. જો આવું કરવામાં ન આવે તો પહેલાં કહ્યા પ્રમાણે રાક્ષસો વગેરે વિઘ્ન ઊભું કરે છે અને કુળનો નાશ કરવા માટે પ્રવૃત્ત થાય છે. પ્રેત માટે પાંચ પિંડ આપીને હવન કરેલો અગ્નિ લઈને પુત્રે અગ્નિ આપવો. પંચક હોય તો દાહ દાહ ન આપવો. જે માણસ પંચકમાં મરે છે તે ગતિ પામતો નથી. એવા દાહથી અન્યનું મરણ થાય છે, માટે પંચકમાં મરનારને વિધિ વિધાન કર્યા વિના દાહ આપવો નહીં. ધનિષ્ઠાથી શરૂ થઈને રેવતીના અંત સુધીના પાંચ નક્ષત્ર પંચક મનાયા છે, જે દાહ આપવા યોગ્ય નથી. છતાંય જો દાહ કરવામાં આવે તો અશુભ ગણાય છે.
પૂર્વોક્ત પાંચ નક્ષત્રોમાં મરવાથી તે ઘરમાં હાનિ થાય છે અથવા એના પુત્રો જે ગોત્રવાળાઓમાં જ કંઈક વિઘ્ન આવે છે. જો આ નક્ષત્રોમાં દાહ આપવાનો જ હોય તો તે વિધિપૂર્વક કરવો. સર્વ દોષોની શાંતિ માટે એ અગ્નિ સંસ્કારની વિધિ હું તમને જણાવું છું કે હે ગરુડ, દર્ભના ચાર પૂતળા બનાવી અને એ નક્ષત્રોના મંત્રોથી અભિમંત્રિત કરીને શબની પાસે એ પૂતળાને મૂકવા. પછી નક્ષત્રોના મંત્રોથી હોમ કરીને પ્રેત જયંત આ મંત્રથી પ્રેતનું નામ સંપુટ કરી હોમ કરવો. પછી એ પૂતળાની સાથે મૃતકને દાહ આપવો. આ ઉપરાંત સર્વકી શ્રાદ્ધના દિવસે પુત્રે વિધિ સાથે પંચક શાંતિ કરવી અને તેના દોષની શાંતિ માટે તલ ભરેલું પાત્ર, સોનું, ચાંદી, રત્ન અને ઘીથી ભરેલું તાંસાનું પાત્ર વગેરેને દાન કરવું. આ રીતે શાંતિ વિધિ કરીને જે દાહ અગ્નિ સંસ્કાર કરે છે એને કોઈ જાતના વિઘ્નો આવતા નથી અને પ્રેત ઉત્તમ ગતિ પ્રાપ્ત કરે છે. તો હે ગરુડ, આ પ્રમાણે મેં તમને પંચકમાં અગ્નિ સંસ્કારની વિધિ જણાવી. જો મૃતકની સ્ત્રી સતી થવા ચાહતી હોય તો તેને પણ પતિ સાથે દાહ આપવો. તેની આ વિધિ આ પ્રમાણે છે. પતિના હિતમાં તત્પર તે પતિવ્રતા સ્ત્રી જ્યારે પતિની સાથે જવા માગે તો તેણે પ્રથમ સ્નાન કરી પછી કંકુ, તિલક, અંજન અને ઉત્તમ વસ્ત્ર આભૂષણને ધારણ કરી બ્રાહ્મણ તથા કુટુંબીજનોને દાન કરવું. પછી ગુરુને વંદન કરીને ઘરની બહાર નીકળીને અને ત્યાંથી ભગવાનના મંદિરમાં જઈને દેવને વંદન કરી ભક્તિથી પ્રણામ કરવા. ત્યાં તમામ આ આભૂષણ સમર્પણ કરી એક શ્રીફળ લઈ શરમ, મોહ વગેરેનો ત્યાગ કરી સ્મશાન તરફ જવું. ત્યાં સૂર્યને નમસ્કાર કરીને તૈયાર કરવામાં આવેલી લાકડીની ચિતાને ફૂલોથી સેજ સમજીને એની પર ચડવું અને પછી પોતાના ખોળામાં પતિનું મસ્તક મૂકવું. પોતાની સાથે આવેલી સખીઓને નાળિયેર આપી ચિતાને પ્રગટાવવાની આજ્ઞા આપવી. અગ્નિ પ્રગટે એટલે અગ્નિસ્થાન થાય છે એમ પતિવ્રતાએ જાણવું. જો સ્ત્રી ગર્ભવતી હોય તો પતિની સાથે પોતાના શરીરનું દહન કરવું નહીં, પરંતુ બાળક થયા બાદ તેનું લાલન પાલન કરવું. જે સ્ત્રી પતિની સાથે પોતાના શરીરને દાહ આપે છે ત્યારે અગ્નિ માત્ર એના શરીરના અંગોને સળગાવે છે, પણ એનો આત્માને પીડા પામતો નથી. જેમ અગ્નિમાં મુકાયેલી ધાતુઓ પીગળી જાય છે તેમ અમૃતતુલ્ય અગ્નિથી સતી સ્ત્રી પોતાના પાપોને સળગાવી દે છે. વાદવિવાદમાં પડવા છતાં શુદ્ધ સત્ય અને ધર્મયુક્ત માનવી તપાવેલા લોઢાથી પણ ક્યારેય દાઝતો નથી, એમ પતિ સાથે ચિતા પર ચડનારી સ્ત્રી પણ ક્યારેય સળગતી નથી, યાની સળગતી વખતે તેને કોઈ જાતનું કષ્ટ પહોંચતું નથી, પરંતુ મૃત પતિના અંતરાત્મા સાથે એનો આત્મા મળી જાય છે. જ્યાં સુધી સ્ત્રી પોતાના શરીરને પતિની સાથે આગમાં સળગાવતી નથી ત્યાં સુધી એ સ્ત્રી શરીરથી ક્યારેય છૂટતી નથી. તેથી સર્વ પ્રકારે પ્રયાસ કરીને મન, વચન અને કર્મથી પોતાના પતિની સેવા કરવી અને પતિના મરણ પછી એની સાથે સતી થવું. પતિના મરણ પછી જે સ્ત્રી પતિની સાથે અગ્નિમાં પ્રવેશ કરે છે તે અરુંધતી, વશિષ્ઠની પત્ની સમાન થઈને સ્વર્ગલોકમાં વસવાટ કરે છે. તે સ્વર્ગમાં તે સ્ત્રી અપ્સરા દ્વારા પૂજાતી તે પોતાના પતિ સાથે પતિની સાથે ત્યાં સુધી રમણ કરે છે કે જ્યાં સુધી ઇન્દ્ર રાજ કરતા હોય, ચૌદ ઇન્દ્ર રાજ કરતા હોય. જે સ્ત્રી પતિની સાથે સતી થાય છે તે માતા પિતા અને જ્યાં એના લગ્ન થયા છે આ ત્રણેય કુળને પવિત્ર બનાવે છે. સાડા ત્રણ કરોડ જેટલા વાળ માનવ શરીરમાં હોય છે એટલા વરસથી પતિની સાથે સ્વર્ગમાં આનંદ ભોગવે છે. પછી સૂર્ય સમાન પ્રકાશવાળા વિમાનમાં બેસીને પતિ સાથે રમણ કરતી જ્યાં સુધી સૂરજ ચંદ્ર રહે ત્યાં સુધી પતિ સાથે ક્રીડા કરે છે. ત્યારબાદ લાંબી આવરદાવાળી થઈને કોઈ નિર્મળ કુળમાં અવતરે અને ફરીવાર એ પતિવ્રતા સ્ત્રી ફરીથી એ જ પતિને પામે છે. જે સ્ત્રી ક્ષણમાત્રના દાહના દુઃખથી આવા અત્યંત સુખને છોડી દે છે તે મૂર્ખ સ્ત્રી જીવનભર વિરહની આગમાં તડપતી રહે છે. આથી પતિને શિવરૂપ જાણી તેની સાથે શરીરને દગ્ધ કરવું, શરીરનું દાન કરવું, શરીરને બાળી નાખવું. જો ગરુડ, જો સ્ત્રી સતી ન હોય તો માત્ર એના શરીરને દાહ આપવો. અડધું સળગી ગયા પછી કે પૂરું સળગી ગયા પછી શબના મસ્તકની ખોપરી ફાડવી. પિતૃલોકની પ્રાપ્તિ માટે એની કપાળ ક્રિયા કરીને પુત્રે આ મંત્રથી ઘીની આહુતિ આપવી. તો હે અગ્નિદેવ, જેમ વાસુદેવ ભગવાનથી ઉત્પન્ન થયા હો છો તો તમારા વિશે દગ્ધ થયેલો જન દિવ્ય દેહયુક્ત થઈને ફરીથી સ્વર્ગમાં ઉત્પન્ન થાય. ત્યાર પછી સ્વર્ગલોકમાં તમારામાં હવિરૂપ થાય અને એનાથી તમે પ્રજ્વલિત થાવ. આ પ્રકારના મંત્રથી તલ અને ઘીની આહુતિ આપવી. ખૂબ જ શોક કરવો. આ રીતે કર્મ કરવાથી મૃતકને સુખ પ્રાપ્ત થાય છે. અગ્નિદાહ પછી એના સ્ત્રી પુત્રોએ સ્નાન કરવું. ત્યાર પછી નામ અને ગોત્રનું ઉચ્ચારણ કરીને તલ અને જળની અંજલિ આપવી. ત્યાર પછી લીમડાના પાન ચાવવા અને મૃતકના ગુણના વખાણ કરવા. સ્મશાનમાં દહન કર્યા પછી આગળ સ્ત્રીઓએ અને પાછળ પુરુષોએ ઘેર જવું. ઘેર આવીને ફરીથી સ્નાન કરવું અને ગાયને ગૌઘાસ નાખવું. પતરાળામાં ભોજન કરવું. ઘરનું ભોજન ખાવું નહીં. એ પછી જીવાત્માનું જે જગ્યાએ મૃત્યુ થયું હોય તે સ્થાનને લીપીને બાર દિવસ સુધી ત્યાં દક્ષિણાભિમુખ ઘીનો દીવો કરવો. તો હે ગરુડ, મરનારની શાંતિ માટે ત્રણ દિવસ સુધી માટીના પાત્રમાં દૂધ અને જળ ભરી તેને સૂર્ય અસ્ત થાય પછી સ્મશાન અથવા ચાર રસ્તે મૂકવું. માટીના કાચા પાત્રમાં દૂધ તથા જળ ભરીને તે પાત્ર દોરીથી અથવા ત્રણ સાઠીથી બનાવેલા રવૈયા પર મૂકી આ મંત્ર બોલવો.
તમે સ્મશાનમાં અગ્નિથી દાહ થયેલા અને ભાઈ-બાંધુથી ત્યજવામાં આવેલા છો, માટે આ જળ અને આ દૂધ છે. જળથી સ્નાન કરો અને દૂધ પી જાઓ. અગ્નિહોત્રના પુરુષોના ચોથા અને અગ્નિહોત્ર રહિતો માટે ત્રીજા દિવસે અસ્થિસંચય ટાઢે વાળવી અથવા એ વિધિ આ પ્રમાણે છે. સ્મશાનમાં જઈ પ્રથમ સ્નાન કરી પવિત્ર થવું અને ઊનનો દોરો લપેટીને પવિત્ર પહેરવી. પછી સ્મશાનમાં રહેતા ચાંડાલને શક્તિ મુજબ દાન આપવું. ત્યાર પછી સ્મશાનમાં રહેનારા ભૂત-પ્રેતો માટે યમાયનવેતિ આ મંત્રથી અડદની બલિ આપવી. પછી ત્રણ ડાબી પ્રદક્ષિણા કરવી. હે ગરુડ, ત્યાર પછી ચિતાના સ્થાન પર દૂધ છાંટીને, પાણી છાંટી અસ્થિઓ એકઠી કરી અને ખાખડાના પાનમાં રાખીને દૂધ અને જળથી ધોઈને માટીની કુલડીમાં રાખી વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું. પછી ત્રિકોણ ચોકો બનાવી તે સ્થાનને જળ તથા છાણથી લીપી પવિત્ર કરવું. પછી દક્ષિણમુખ બેસીને અનુક્રમે પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર એમ ત્રણ દિશામાં ત્રણ પિંડ આપવા. ત્યાર પછી ચિતાની ભસ્મ એકત્રિત કરીને ત્યાં ત્રિપાઈ રાખવી. એની ઉપર જળથી ભરેલો ખુલ્લો મોંવાળો ઘડો સ્થાપન કરવો. પછી રાંધેલા ચોખામાં દહીં, ઘી અને મીઠાઈ ભેળવીને પિંડ બનાવીને વિધિ-વિધાનથી પ્રેતને આપવા. હે ગરુડ, પછી ઉત્તર દિશા તરફ પંદર ડગલાં ચાલીને એક ખાડો ખોદવો, જેમાં અસ્થિવાળું પાત્ર મૂકવું. પછી એના પર દહાતિનાશક નામનો પિંડ મૂકવો, જેનાથી પ્રેતને અગ્નિદાહથી થયેલી પીડાનું શમન થાય છે. ત્યાર પછી ખાડામાંથી એ બહાર કાઢીને જ્યાં જળાશય હોય ત્યાં લઈ જવા અને દૂધ અને જળથી વારંવાર ધોઈને એ ચંદન કંકુ ચડાવતા એ પછી સંપુટ કે થેલીમાં રાખીને હૃદય અને માથા પર સ્પર્શ કરાવી અને પ્રદક્ષિણા કરી ગંગા નદીમાં પધરાવવા. દસ દિવસની અંદર જેના અસ્થિઓ ગંગા નદીમાં પડે છે તે બ્રહ્મલોકમાંથી ક્યારેય પાછો આવતો નથી, યાની સદાય બ્રહ્મલોકમાં રહે છે. જેટલા વરસ આ હાડકાં ગંગાજીમાં રહે છે એટલા વરસ સુધી તે સ્વર્ગલોકમાં રહે છે અને આનંદ કરે છે. ગંગાજીની લહેરોને સ્પર્શ કરતો વાયુ જ્યારે મૃતકને સ્પર્શે છે ત્યારે તેના સઘળા પાપો નાશ પામે છે. ભગીરથ પોતાના પૂર્વજોના ઉદ્ધાર માટે આકરી તપસ્યા કરીને ગંગાજીની આરાધના કરીને બ્રહ્મલોકમાંથી લાવ્યા હતા. બ્રહ્માજીનો યશ ત્રણેય લોકમાં ખૂબ જ પ્રખ્યાત છે. ગંગાજીએ ભસ્મ થયેલા સગરના સાઠ હજાર પુત્રોને સ્પર્શ કરીને સ્વર્ગે પહોંચાડ્યા હતા. જે મનુષ્ય પહેલી અવસ્થામાં પાપ કરીને મરણ પામે છે તેના અસ્થિ ગંગામાં પડીને તેઓ સ્વર્ગે જાય છે. પ્રાણીઓને મરનારો એક પારધી પ્રાણીઓને મારનારો એક પારધી વનમાં સિંહ દ્વારા માર્યો ગયો. તે શિકારી પોતાના પાપ કર્મેથી નરકે જવાને હતો. એવામાં એના શરીરનું એક હાડકું લા કાગડો પોતાની ચાંચમાં પકડીને ગંગાજી પરથી ઉડી જતો હતો. અચાનક તે હાડકું કાગડાની ચાંચમાંથી ગંગાજીમાં પડ્યું. આથી તે પારધી તમામ પાપોથી મુક્ત થઈને દિવ્ય વિમાનમાં બેસીને દેવલોકમાં પહોંચી ગયો. આથી સપુત્રે પોતે જ પિતાના અસ્થિઓને ગંગાજીમાં પધરાવવા અને એ પછી દશગાત્ર કર્મ કરવું. જો કે વિદેશમાં મૃત્યુ પામ્યો હોય, વનમાં અથવા ચોરોના ભયથી મરણ પામ્યો હોય, એનો મૃતદેહ જો ન મળતો હોય તો તેના મરણના સમાચાર જાણી દર્ભનું પૂતળું બનાવી વિધિપૂર્વક તેને દાહ આપવો અને જે ભસ્મ હોય તેને ગંગાજીમાં પધરાવવી અને દસ ગાત્રાદિ સિવાયના કર્મો કરવા અને જે દિવસે એના મોતના સમાચાર મળે તે તિથિને સંવત્સર શ્રાદ્ધમાં ગ્રહણ કરવી. જે સ્ત્રી પૂરા ગર્ભ સાથે પૂરા નવ માસે મૃત્યુ પામે તો તેનું પેટ ચીરીને જીવતા બાળકને બહાર કાઢવું, પરંતુ જો બાળકનું મૃત્યુ થયું હોય તો તેને જમીનમાં દાટી દેવું અને સ્ત્રીના અગ્નિ સંસ્કાર કરવા છોડી દેવું. જો અન્ય દેશમાં બાળક મરી ગયું હોય તો તેને જમીનમાં દાટી દેવું. સત્તાવીસ મહિના સુધીના બાળકને જમીનમાં દાટવું. એનાથી મોટું હોય તો અગ્નિની ચિતામાં સળગાવી તેના અસ્થિને ગંગાજીમાં પધરાવવા. ત્યાર પછી જળ ભરેલો ઘડો દાનમાં આપીને બાળકોને ભોજન કરાવવું. ગર્ભમાં નાશ પામેલા બાળકની કોઈ ક્રિયા થતી નથી. મૃતક બાળક પાછળ દૂધ આપવું, જળનો ઘડો દાન કરવો, બાળકોને ખીરનું ભોજન આપવું. કુમાર અવસ્થામાં બાળક મૃત્યુ પામે તો કુમાર અવસ્થાવાળા બાળકોને ભોજન આપવું. પછી પાંચથી સોળ વર્ષની વય વચ્ચે જો બાળક મરી ગયું હોય તો તે બાળકો સહિત બ્રાહ્મણોને ભોજન કરવું. એ બ્રાહ્મણોને જનોઈ આપવામાં આવી હોય તે તે પરણેલો હોય તો બ્રાહ્મણોને જમાડવા અને પરણેલું કે જનોઈ આપેલ ન હોય તેવા બાળકોને જમાડવા. પાંચ વર્ષ પછી ભલે એને યજ્ઞોપવીત સંસ્કાર આપ્યા હોય કે નહીં, જો એ મૃત્યુ પામે તો ગોળ કે ખીરના ઓછામાં ઓછા દસ પિંડ આપવા. અગિયારમા અથવા બારમા દિવસે ઋષોજ્ઞા સિવાય બાકીના કર્મો પણ મહાદાનો આપવા નહીં. પાંચ વર્ષની અવસ્થામાં મરનાર બાળકના પિતા જીવિત હોય તો તેનું સપિંડી શ્રાદ્ધ કરવું નહીં. માત્ર બારમા દિવસે એકોદ્દિષ્ટ વિધિથી સ્નાન કરવું. સ્ત્રીઓ અને શૂદ્રોના વિવાહ ઉપનયન સ્થાને જાણવા. ઉપનયન પૂર્વે સકલ વર્ણની ક્રિયા વય પ્રમાણે કરવી. કર્મ, દેશ, સગા સંબંધી, વર્ણ અને વયનું સ્વાલ્પલ્ય તથા મહત્ત્વ જાણીને ક્રિયા કરવી. કુમારા કિશોરાવસ્થામાં મરણ પામે તો તેના પદદાન, મહાદાન અને ગૌદાન વગેરે સઘળા કર્મો કરવા. તમામ પ્રકારના યતિઓને દાહ, જળક્રિયા અને દસ ગાત્રાદિક કર્મ પુત્રોએ ન કરવું. માંડ દંડ ધારણ કરવાથી માનવી નારાયણ સમાન મનાય છે. ત્રિદંડ ધારણ કરવાથી તેનું પ્રેતત્વ સર્વથા નાશ પામે છે. પોતાના સ્વરૂપના અનુભવથી જ્ઞાની લોકો સદા યુક્ત હોય છે.
તેથી આ કારણ તેઓ પુત્ર તરફની પિંડની ઈચ્છા રાખતા નથી. તેથી સંન્યાસીઓની પિંડદાન કે ઉદકક્રિયા ન કરવી, પરંતુ પિતૃભક્તિથી તીર્થ શ્રાદ્ધ અને ગયા શ્રાદ્ધ જરૂર કરવા. તો હે ગરુડ, હંસ, પરમહંસ, કુટીચક્ર, બહુદેક એવા ચાર પ્રકારના સંન્યાસીઓના મરણ પછી એને ભૂમિના દાટવા જોઈએ. જ્યાં ગંગા વગેરે નદીઓ ન હોય ત્યાંની ભૂમિમાં જ ભંડારવા અને જ્યાં મહાનદીઓ હોય તો તેના પાણીમાં સંન્યાસીઓને વહાવી દેવા. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે દાહ અસ્થિ સંચય કર્મ નામનો દસમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગરુડેશ્વર શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.